Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો જો તમે પશુપાલક છો અને માહી ડેરીમાં દૂધ ભરાવો છો તો આ ખબર તમારા માટે છે, કારણ કે માહી ડેરી તમારી સાથે પણ છેતરપિંડી કરી શકે છે. આવું અમે નથી કહેતા, પરંતુ જામજોધપુરના પશુપાલકો કહે છે. શા માટે કહી રહ્યા છે, આવો જાણીએ. દૂધના ફેટમાં ગોલમાલ, બોગસ પશુપાલકોના નામે ખોલ્યા ખાતા, 2 વર્ષમાં 4 કરોડનો ભ્રષ્ટાચાર. આવી જ ઘટના જામજોધપુરમાં આવેલ માહી ડેરીમાંથી સામે આવી છે, જ્યાં માહી ડેરી પર સ્થાનિક પશુપાલકોએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને આક્ષેપ પ્રમાણે માહી ડેરીએ પશુપાલકો સાથે મોટી છેતરપિંડી કરી છે, જેમાં ડેરીમાં ભરાવતા દૂધના ફેટમાં અને માપમાં ગોટાળા કરાયા છે. આ સાથે જ પશુપાલકોને ઓછું વળતર આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, કબરકા અને લાલવાડા ગામમાં ડમી પશુપાલકો ઊભા કરીને 2 વર્ષમાં 4 કરોડનો ભ્રષ્ટાચાર ડેરીના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, ડેરીના જૂના સ્ટાફને હટાવીને નવો સ્ટાફ મૂકવામાં આવ્યાના પણ પશુપાલકોએ આક્ષેપ લગાવ્યા છે.
કૌભાંડની અંદર હકીકત એવું છે કે 2-3 ગામમાં ડમી કોડ ખોલી અને આ જામજોધપુર બીએમસી ખાતે નોકરી કરતા કર્મચારીઓ અને એની સાથે કદાચ આગળના અધિકારીઓ જોડાયેલા હોય એવું લાગે છે, અને એણે દૂધ અને ફેટ એસએનએફની અન્ય ગામડાઓની કપાત કરી અને આ ડમી કોડોમાં દૂધ ભરી અને એનું પેમેન્ટ બારોબાર ઉઠાવી લીધેલ છે.
પશુપાલકોના તો એવા પણ આક્ષેપ છે કે માહી ડેરીના ભ્રષ્ટાચાર અને છેતરપિંડી મુદ્દે તેમણે મામલતદારને રજૂઆતો પણ કરી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી.
જામજોધપુર તાલુકો માલધારીનો અને ખેડૂતનો તાલુકો છે. મારે પેલાથી આજ બાબતનું આવેદનપત્ર દેવાય છે અને માલધારીને આજ 4થી 5 કરોડ રૂપિયામાં માહી ડેરીએ કૌભાંડ કર્યું છે અને બધા ખેડૂતના અને માલધારીના જ રૂપિયા છે. અને સરકાર આ કૌભાંડ ખુલ્યું તો એ પાછું હકેલવાનું કરે છે સરકાર, અને જે યોગ્ય રીતે જેને સજા દેવાનું છે અને ખેડૂતને અને માલધારીના પાસેના રૂપિયા વળતર મળી જાય એ રીતે ગોઠવે, અને આ જો નહીં ગોઠવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
આજના મોંઘવારીના સમયમાં પણ પશુપાલકો મહેનત કરી પશુપાલન કરે છે. ખોળ, કપાસિયા, રાજદાણ, ભૂસા સહિતના પશુઓના આહારના ભાવ બમણા થઈ ગયા છે. એવા સમયે ડેરી આવું કૌભાંડ કરે અને સરકાર તેમાં કોઈ ધ્યાન ન આપે તો પશુપાલકો ક્યાં જાય તે સૌથી મોટો સવાલ છે. જે પશુપાલક પોતાના પશુ પર જીવન નિર્વાહ કરતો હોય, પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હોય, તેની સાથે જ આવી છેતરપિંડી થાય અને તંત્ર તેમની રજૂઆત ન સાંભળે તો પછી કોણ સાંભળશે?
શું મામલતદારે ડેરીના અધિકારીઓ પાસેથી રૂપિયા પડાવ્યા છે? જો મામલતદાર ભ્રષ્ટ નથી તો કાર્યવાહી કેમ ન કરી? કેમ પશુપાલકોની રજૂઆતોને સાંભળવામાં નથી આવતી? શું માહી ડેરી દ્વારા માત્ર 4 કરોડનો જ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે કે પછી અન્ય તાલુકાઓમાં પણ ડમી પશુપાલકો ઊભા કરીને કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું છે? હાલ આ તપાસનો વિષય છે, પરંતુ તપાસ તો ત્યારે થઈ શકે ને કે જ્યારે રાજ્યની સરકાર જાગે.